Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદ જિલ્લામાં SIR મેગા કલેક્શન કેમ્પ અંતર્ગત ફતેપુરા વિધાનસભામાં ફતેપુરા, સુખસર અને સંજેલી મામલતદાર કચેરી ખાતે મેગા કેમ્પ યોજાશે. દાહોદ જિલ્લા સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, એટલે કે એસઆઈઆરનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, જે અંતર્ગત આગામી તારીખ ઓગણત્રીસ અને ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ દાહોદ જિલ્લાની તમામ મામલતદાર કચેરીઓ ખાતે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફતેપુરા વિધાનસભા મત વિસ્તારના ફતેપુરા, સુખસર અને સંજેલી તાલુકા માટે ફતેપુરા તાલુકા માટે ફતેપુરા મામલતદાર કચેરીએ, સુખસર તાલુકા માટે સુખસર મામલતદાર કચેરીએ અને સંજેલી તાલુકા માટે સંજેલી મામલતદાર કચેરી ખાતે આ કેમ્પ યોજાશે. જેમાં કામગીરીના ભાગરૂપે તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી અને તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે દસ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી મામલતદાર કચેરીઓ ખાતે આ કેમ્પ યોજાશે. આ કેમ્પ દાહોદ જિલ્લાના તમામ તાલુકાની તમામ મામલતદાર કચેરીઓ ખાતે યોજાશે. આ કેમ્પમાં મતદારોના ગણતરી ફોર્મ ભરવામાં મદદ કરવામાં આવશે, તેમજ બાકી રહેલા મતદારોનું ગણતરી ફોર્મ સ્વીકારવામાં આવશે, તેમજ મતદારોનું નામ અથવા તેમના માતા પિતા, દાદા દાદીનું નામ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં શોધવામાં મદદ કરવામાં આવશે. જો મતદારોનું નામ અથવા તેમના માતા પિતા, દાદા દાદીનું નામ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં ન હોય તેવા કિસ્સામાં કયા પુરાવા રજૂ કરવા તે અંગેનું યોગ્ય માર્ગદર્શન આપવામાં આવશે.